Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાના ફરાળી બટેટા વડા. તો બહારથી ક્રિસ્પી અને તેલના ભરાય એ રીતના બટેટા વડા આજે આપણે તૈયાર કરીશું. આ બટેટા વડાનો સ્વાદ 100 ગણો વધારતી સ્પેશિયલ ફરાળી ખજૂર આમલીની ચટણી પણ બનાવીશું. તો ચાલો ગરમા ગરમ ચટણી સાથે ખાવાની મજા આવે એવા ફરાળી શક્કરિયાના બટેટા વડાની રેસિપીને શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં શક્કરિયાના ફરાળી બટેટા વડા બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ શક્કરિયા લીધા છે અને સાથે મેં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે. શક્કરિયા અને બટેટાને સારી રીતે ધોઈ આ રીતના કોઈ કાણાવાળા વાસણમાં રાખી દીધા છે. અને હવે શક્કરિયાના ફરાળી બટેટા વડા બનાવવા માટે આપણે શક્કરિયા અને બટેટાને બાફી લેશું. તો અહીંયા મેં પાણીને ગરમ કરવા રાખી દીધું છે, એમાં આ રીતે એક સ્ટેન્ડ રાખી દીધું અને પછી એના પર આ રીતે ચાણી રાખી દેશું. તો પાણી ચાણીને બિલકુલ ના અડે એ રીતે રાખવાનું. અને હવે ઢાંકી અને આ શક્કરિયા અને બટેટાને મીડિયમ ગેસની ફ્લેમ પર 15થી 20 મિનિટ માટે બફાવા દેશું. તો આપણા શક્કરિયા અને બટેટું બફાય ત્યાં સુધીમાં બટેટા વડા સાથે ખાવા માટેની ચટણી બનાવીએ. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં 1/4 કપ જેટલી આંબલી લીધી છે અને સાથે મેં 1/4 કપ જેટલો ખજૂર લીધો છે. બંનેને આપણે હલકા ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળી દેશું. તો ગરમ પાણીમાં ખજૂર આંબલી પલાળશો તો એકદમ ફટાફટ પલળી જશે. તો 15 મિનિટમાં આપણા ખજૂર અને આંબલી સરસ પલળી ગયા છે. તો આપણે જે પાણીમાં ખજૂર આંબલી પલાળ્યા એ જ પાણી સાથે આપણે ખજૂર આંબલીને પેનમાં ઉમેરી દઈશું. અને હવે આમાં આપણે જેટલા ખજૂર આંબલી લીધા એટલો જ આપણે ગોળ લઈ લેશું. જો તમે ગોળ વ્રત કે ઉપવાસમાં ના ખાતા હોય તો અહીંયા તમે ખજૂરને ડબલ લઈ શકો છો. તો હવે આપણે બધી વસ્તુને આ રીતે બરાબર મિક્સ કરી દઈએ અને ગોળ સરસ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. તો જો તમે વ્રત કે ઉપવાસમાં આંબલી ના ખાતા હોય તો તમે ખજૂર અને આમચૂર પાવડરથી પણ આ ચટણી બનાવી શકો છો. તો આ રીતે થોડું આપણું ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે આ સ્ટેજ પર ચટણીના સારા કલર માટે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. લાલ મરચું ના ખાતા હોય તો એને બિલકુલ સ્કીપ કરી દેવાનું. સાથે 1 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે સિંધાળું મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી પાણીમાં બોઇલ આવવા દેશું. તો ગોળ સરસ મેલ્ટ થાય અને ખજૂર અને આમલી આપણે જે આમાં ઉમેર્યા છે એ સોફ્ટ થાય ત્યાં સુધી આને થવા દેવાનું.
તો લગભગ 2થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો આપણું પાણી સરસ ઉકળી ગયું અને ખજૂર આમલી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસને બંધ કરી દેશું અને આ ચટણીના મિશ્રણને થોડીવાર માટે ઠંડુ થવા દેશું. તો લગભગ 10એક મિનિટમાં આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને આ રીતે બધા મિશ્રણને પાણી સાથે ગરણામાં લઈ લેશું અને ચટણીને આ રીતે ચાળી લેશું, જેથી જે ખજૂર અને આમલીના રેસા હશે એ બધા અલગ થઈ જશે અને એકદમ સરસ સ્મૂથ ચટણી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી સાથે ફરાળી બટેટા વડાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો હવે આપણે ચટણી બનાવી ત્યાં સુધીમાં આપણા શક્કરિયા અને બટેટા સરસ બફાઈ ગયા છે. આ રીતે આપણે ચાકુ કે ટૂથપીક ઉમેરી ચેક કરીએ તો તમે જુઓ શક્કરિયા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, બટેટું પણ સરસ બફાઈ ગયું છે. તો આ ઠંડા થાય એટલે આપણે આની છાલ ઉતારી લેશું. તો લગભગ 10એક મિનિટમાં સરસ શક્કરિયા અને બટેટું ઠંડા થઈ ગયા એટલે મેં એની છાલને આ રીતે કાઢી લીધી છે. તો હવે આપણે આને એકદમ સારી રીતે ખમણીથી ખમણી લેશું, જેથી એકદમ સરસ શક્કરિયાના બટેટા વડા માટે સ્મૂથ માવો તૈયાર થઈ જાય. તો બટેટાને સરસ ખમણી લેવાનું અને શક્કરિયાને ખમણીશું ને તો શક્કરિયાના રેસાનો ભાગ ખમણીમાં ઉપરની સાઈડ રહી જશે અને નીચે તમને આ રીતનો એકદમ સરસ સ્મૂથ શક્કરિયાનો માવો તૈયાર થઈ જશે. તો આ રીતે સરસ શક્કરિયા અને બટેટું ખમણાઈ જાય એટલે હવે આપણે આમાં 1/4 કપ જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. સાથે આપણે 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. હવે અહીંયા તીખાશ માટે 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈએ. 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું અને સાથે આપણે અહીંયા થોડા કાજુના ટુકડા અને થોડી કિસમિસ ઉમેરીશું. કાજુ કિસમિસનો સ્વાદ બટેટા વડામાં એકદમ સરસ લાગે છે. સાથે બટેટા વડા દાડમના દાણા વિના બિલકુલ અધૂરા છે, તો થોડા આપણે દાડમના દાણા ઉમેરીશું અને મસાલામાં 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને સાથે અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું. હવે અહીંયા અડધી ટીસ્પૂન કરતાં થોડું વધારે અથવા સ્વાદ પ્રમાણે સેંધાળું મીઠું ઉમેરી દઈએ અને ચટપટો સ્વાદ આપવા માટે 1 નાની ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો થોડી ખાંડ ઉમેરશો તો બધો સ્વાદ સરસ બેલેન્સ થઈ જશે અને એકદમ સરસ ખાટો મીઠો આપણો આ મસાલો તૈયાર થશે. તમે વ્રત કે ઉપવાસમાં ગરમ મસાલો ખાતા હોય તો થોડો એ પણ ઉમેરી શકાય. હવે બધી જ વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી લેશું અને પછી હાથ પર થોડું તેલ લગાવી અને આ રીતે લીંબુ જેવડી સાઇઝના આપણે વડા વાળી લેશું. ખાસ ધ્યાન રાખવાનું, પહેલાં વડાને આ રીતે બાઇન્ડ કરવાનું અને પછી જ તમારે એને ગોળ સ્મૂથ તૈયાર કરવાનું, જેથી વડામાં અંદરની સાઈડ બિલકુલ હવા ના રહે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મેં વડાને વાળીને તૈયાર કરી લીધું છે. તો બિલકુલ આ જ રીતે બધા વડાને બનાવી લેશું.
તો બધા વડા બની જાય એટલે હવે આપણે વડાની ઉપરનું પડ બનાવવા માટે એક બેટર તૈયાર કરીશું અને એ બેટર આપણે સિંગોડાના લોટથી બનાવીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલો સિંગોડાનો લોટ લીધો છે. એમાં આપણે અડધી ચમચી કરતાં થોડું ઓછું મીઠું અને સાથે અડધી ટીસ્પૂન જેટલો આપણે મરીનો પાવડર ઉમેરીશું. અહીંયા મેં સિંગોડાનો લોટ વાપર્યો છે, પણ તમે એના બદલે રાજગરાનો લોટ પણ વાપરી શકો છો. પણ સિંગોડાના લોટનો સ્વાદ ફરાળી બટેટા વડામાં એકદમ સરસ લાગે છે. તો હવે આ રીતે આપણે જેટલો લોટ લીધો એટલું જ આપણે અહીંયા પાણી જોઈશે. તો અડધા કપ જેટલું પાણી ઉમેરી અને બેટરને તમારે ઘાટું રાખવાનું છે, પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ઘાટું મેં બેટર તૈયાર કરી લીધું છે. તો વડા પર બેટર સરસ ચોંટ્યું રહે એટલું તમારે બેટરને ઘાટું રાખવાનું, જેથી તમારું જ્યારે વડું તળાઈ જશે ત્યારે એમાં બિલકુલ તેલ નહીં રહે અને પડ પણ થોડું જાડું હશે તો આ વડા ખાવાની ખૂબ જ મજા આવશે. તો બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં બટેટા વડાને તળવા માટે તેલને ગરમ કરવા રાખી દીધું છે. તો આ રીતે થોડું બેટર ઉમેરીએ તો તમે જુઓ, બેટર આપણું થોડી વાર તેલમાં રહી અને પછી ધીરે ધીરે કરીને તેલમાં ઉપર આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે હવે આપણે આમાં જે વડા લીધા છે એને બેટરમાં આ રીતે કોટ કરી અને ગરમ તેલમાં ઉમેરતા જશું. તો જ્યારે તમે વડાને ઉમેરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ સાઈડ રાખવાની અને આ રીતે સરસ વડું બેટર સાથે કોટ થઈ જાય એટલે એને આ રીતે હલકા હાથે ગરમ તેલમાં ઉમેરી દેવાનું. તો એકવારમાં જેટલા વડા સમાય એટલા આપણે બેટરમાં કોટ કરી અને આ રીતે ઉમેરતા જશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સરળ રીતે બધા વડાને ઉમેરી દીધા છે. હવે થોડીવાર બિલકુલ નહીં ચલાવવાના, 2થી 3 મિનિટ જેવા વડા આપણા સેટ થાય પછી વડાની સાઈડને ચેન્જ કરવાની, અથવા વડાનો આ રીતે થોડો ગોલ્ડન બ્રાઉન કલર થાય પછી સાઈડને ચેન્જ કરીશું અને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી વડાને તળી લેશું. તો આ વડા તળાતા બહુ જ ઓછો સમય લાગે છે. લગભગ અહીંયા 5 મિનિટમાં આપણા બટેટા વડા એકદમ સરસ તળાઈ ગયા છે અને તમે જુઓ કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી અને તૈયાર કરેલા વડાને આપણે પ્લેટમાં લઈ લેશું. તો છે ને શક્કરિયાના બટેટા વડા બનાવવા એકદમ સહેલા. વ્રત કે ઉપવાસમાં આ બટેટા વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણા આ શક્કરિયાના ફરાળી બટેટા વડા બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ બટેટા વડાને મેં ચટણી સાથે સર્વ કરી દીધા છે અને તમે જુઓ, ઉપરની સાઈડ બિલકુલ તેલ નથી, એકદમ ઉપરનું પડ ક્રિસ્પી બન્યું છે અને બહુ જ ટેસ્ટી એવા આપણા બટેટા વડા તૈયાર થયા છે. તો જો તમે ક્યારેય આવા શક્કરિયાના ફરાળી બટેટા વડા ન બનાવ્યા હોય તો આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.